દાહોદ જિલ્લાના ઝાલોદ પોલીસની હદમાં આવેલા ધાવડિયા ચેકપોસ્ટ પર બટાકાની આડમાં વિદેશી દારૂનો જથ્થો ઝાલોદ પોલીસે ઝડપી પાડ્યો છે. દાહોદ જિલ્લાના ઝાલોદ પોલીસ સ્ટેશનની હદમાં ચેકપોસ્ટ પરથી એક પિકઅપ ડાલુ ત્યાંથી નીકળ્યું હતું અને ખાનગી રાહેની બાતમીને આધારે ધાવડિયા ચેકપોસ્ટ પર ચેકિંગ હાથ ધરાતા બટાકાની આડમાં વિદેશી દારૂ ગુજરાતમાં ઘુસાડવાનો પ્રયાસ કરતો બુટલેગર ઝાલોદ પોલીસે ઝડપી પાડતા ઝાલોદ પોલીસને સફળતા મળી હતી. જોકે મોટા પ્રમાણમાં આ જથ્થો ઝડપાયો હતો. ઝાલોદ પોલીસે ભારતીય બનાવટ ઇંગ્લિશ દારૂ, જેની કિંમત રૂપિયા 78,70,000 જેટલો મુદ્દામાલ સાથે બે આરોપીઓને ઝડપી પાડ્યા છે. કિશોર ડબગર સાથે bureau report, Today Gujarati News.